ભાજપાના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જવાહર મેદાન ખાતે સિદ્ધિતપના તપસ્વીઓને પારણા કરાવ્યા. ભાવનગર જૈન સમાજ દ્વારા 531 સિદ્ધિતપના તપસ્વીઓ માટેના પારણાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ પધાર્યા હતા, જેમણે 531 આરાધકોના સામૂહિક પારણા કરાવ્યા હતા.
કસાલા ન થાય, કોઈ અગવડતા ન પડે એનું ખાસ ધ્યાન રાખશો.
સરખું કરાવજો. તેમજ જે જે ઘણી જગ્યાએ પંખા, કુલર આદિ બંધ છે તો એને જરાક ચાલુ કરાવવાનો યત્ન કરજો.
દરેકને ખાસ વિનંતી કે અગવડતા ન પડે એ રીતે પારણા કરાવશો. હવે દરેક
ચાલો પુણ્યશાળી, બધા ઝડપથી પારણા આગળ વધતા રહેજો. પુણ્યશાળી, સ્ટેજ પાસે હવે કોઈ આવતા નહીં, આગળ વધતા રહેજો.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના આહવાનને એ રિસ્પોન્સ આપી રહ્યા છે. ત્યારે આપ સૌને પણ વિનંતી કરવાની છે કે આપ સેવાકીય પ્રવૃત્તિ કરતા હો છો, એ સેવાકીય પ્રવૃત્તિની અંદર પણ જળ સંચયને મહત્વ આપો. આપણા રોજિંદા જીવનની અંદર પણ અને કેચ the rain, વરસાદના પાણીને ઝીલીને એ પાણીને જમીનમાં ઉતારવા માટે પણ જે સ્ટ્રક્ચર બનાવો છો એમાં પણ આપનો સહયોગ એ અત્યંત આવશ્યક છે. આપ સૌના સહકારથી માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનું જલ સંચય, જન ભાગીદારી આ આહવાન એ પૂર્ણ થશે અને પાણીની સમસ્યા આ દેશમાંથી દૂર થશે. હું પૂજ્ય સંતોને પણ વિનંતી કરીશ કે સંતોના શબ્દોની ખૂબ મોટી અસર હોય છે. સંતો પણ સૌ સમાજને જળ સંચયના માર્ગે લઈ જવા માટેનો પ્રયત્ન કરે એ મારી એમના ચરણોમાં પ્રાર્થના છે.